મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ધાણા, સોપારી અને વરિયાળીનો મુખવાસ. તો આપણે ધાણા દાળ લીધી છે અને આ વરિયાળી છે, આ સોપારી લીધું છે આપણે, આ તૂટી ફૂટી છે, આ મીઠી સોપારી છે, આ પણ કરિયાણાની દુકાને તમને મળી રહેશે. અને આ મુખવાસ છે, આપણે તૈયાર મુખવાસ આવે એ છે. આ કોઈ પણ તમારે દુકાને પણ કરિયાણાની દુકાને આ તમને તૈયાર મુખવાસ મળશે એમ. આ પ્રિંકલ વાળો મુખવાસ કહેવાનો. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું. અને આપણે આ વરિયાળીને શેકવાની છે. આ વરિયાળી આપણે બહુ શેકવાની નથી એમ. અને આમાં આપણે પણ આ સોપારી નાખશું, એને પણ આપણે થોડુંક થોડુંક શેકી નાખશું એમ. તો આપણે આ વરિયાળી શેકાઈ ગઈ છે, તો હવે આપણે આ ગેસ બંધ કરશું ને આ ડીશમાં આપણે આને કાઢી લેશું. તો આ વરિયાળી શેકાઈ ગઈ છે, તો હવે આપણે આમાં ધાણા દાળ નાખશું. અને આ મીઠું સોપારી છે એ નાખશું. આ તૈયાર મુખવાસ એ નાખશું. આ તૂટી ફૂટી છે એ નાખશું.
તો આ મુખવાસ આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે સર્વ કરશું. તો તૈયાર છે આપણે ધાણા, વરિયાળી અને સોપારીનો મુખવાસ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવો લાગ્યો મુખવાસ.